મેં આ મારું એક આંબાનું ફાર્મ હાઉસ ડેવલપ કર્યું. એની અંદર મેં ચાર હજાર ને આઠસો આંબા રોપેલા છે અને એ આંબા માટે ગુજરાત સરકારના બાગાયત વિભાગ તરફથી અમને સબસિડી પણ મળી ગઈ છે અમને બંને ભાઈઓને. આ ઉપરાંત અમે એક પાવર ટીલર પણ ઇન્ટરક્રોપિંગ પ્લાવિંગ માટે કરેલું છે અને ઇન્ટરક્રોપ પ્લાવિંગ માટેના પાવર ટીલરની પણ ગુજરાત સરકારની અમને પૂરેપૂરી સબસિડી પચાસ ટકા પ્રમાણે મળી ગયેલી છે. આમ બંને ભાઈઓને અમને બે લાખ ને પિસ્તાલીસ હજાર પૂરેપૂરી સબસિડી ગુજરાત સરકારે અમારા ખાતામાં જમા કરી છે અને એના થકી અમે ઇન્ટરક્રોપિંગમાં ખૂબ સરસ વેજીટેબલનો ક્રોપ કરી કર્યો છે. આમ એક સરસ ગુજરાત સરકારની મદદ મળી અને એક ખેતીનો પ્રયોગ કર્યો છે અને એ ખૂબ સારો સફળ રહ્યો છે. સહાય માટે અમે ગુજરાત સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.